નમસ્કાર ખેડૂત મિત્રો, મારી સાથે એક ખેડૂત મિત્ર છે અને એને પહેલાંનું નામ અને ગામ પૂછીએ આપણે, પછી આગળની ચર્ચા કરીએ. શું નામ તમારું?
મારું નામ દેસળભાઈ ગાંડુભાઈ.
દેસરભાઈ ગાંડુભાઈ, અટક?
પરમાર.
પરમાર. તો દેસરભાઈ, કેટલા વર્ષોથી આ ખેતી કરો છો?
20-25 વર્ષ કરું.
25 વર્ષ ત્યાં ખેતી કરો છો. તમારી ઉંમર કેટલી એટલે?
એટલે 72 વર્ષ.
72 વર્ષ થયા. તો 25 વર્ષ પહેલા શું કરતા?
પેલા બસ હાંકતો.
બસ હાંકતા. તો હવે 25 વર્ષથી આ ખેતી કરો છો, એમાં મજા આવે કે બસ હાંકતા એમાં મજા આવે?
ખેતી કરવામાં મજા આવે.
ખેતીમાં શું કામ એમ એવું શું ખેતી કરવાની મજા આવે?
આમાં સારું એમ ખેતીમાં.
સારું છે એટલે, સારું છે એટલે કમાણી છે.
કમાણી થાય.
તમારી પોતાની જમીન કેટલી છે?
મારી પાસે 15 વીઘા.
15 વીઘા. પછી બીજી વાવવા રાખો એ કેટલી?
એ 20 વીઘા.
20 વીઘા. એટલે 15 ને 20, તમે 35 વીઘા જમીન ટોટલ વાવો છો. તો ઘરના કેટલા સભ્યો?
ઘરમાં તો અટાણે તો એક જ છે હું, પછી માણસોથી કામ કરાવી લે.
અચ્છા, તમે એકલા છો? તમારા ઘરના?
એ બધા જે રાજકોટ છે ને કારખાના બધે, હું ખાલી ખેતી કરું.
અને મેટિયા ગામમાં રહ્યો છો?
મેટિયા ગામ.
બરોબર. તમારું પોતાનું મકાન છે? તો તમે ખુદ એકલા, તમે ખેડૂત મિત્રો જુઓ, 72 વર્ષની ઉંમર છે અને આજે એકલા પોતાની જમીન 15 વીઘા અને 20 વીઘા બીજી વાવવા રાખે છે. 35 વીઘા જમીન માણસો રાખીને પણ કરી શકે છે. તો અત્યારના જે ખેડૂતો છે અને તમે જે આજ 25 વર્ષથી આ ખેતી કરો છો, તો ઘણા લોકો માણસો નથી મળતા એવી વાતો કરે છે. ઘણા માણસો ખેતીમાં કાંઈ છે નહીં, હવે ખેતી કેમ કરવી? તો એને તમારે કાંઈક કેવું હોય તો તમે શું કહી શકો? બીજા માણસો છે જે ખેતી કરવી છે એની પાસે માણસો નથી, જેને જમીન છે અહીંયા, અને એ ઘણા પ્રશ્નો કરે છે.
હા, હા,
તો તમને તો કઈ પ્રશ્ન છે ખેતીમાં?
મારે કહેવાનું માણસો એ ભાગમાં બધાને દઈ દઉં, જેવી રીતે રાખવું એ રીતે ભાગ.
હા, કેટલા ભાગે દિયો તમે?
હું દઉં ચોથે ભાગે.
ચોથે ભાગે. અને માણસો તમને મળી જાય છે?
હા, એટલે એને માણસો ગોતવાના હોય ને એને માણસો જડી જાય એટલે.
નહીં, તમે જેને ચોથે ભાગે દિયો એ મળી જાય છે? ચોથા ભાગ વાળો તમને દર વર્ષે મળી જાય?
હા, મળી જાય, મળી જાય એમ.
તો અને દર વર્ષે 35 વીઘા રાખો છો?
હા.
મારે ખાસ અત્યારના જે અમારી જેવડી ઉંમરના જે ખેતી કરે છે એ લોકોને ખાસ સીધો સંદેશ છે કે જે ખેડૂત છે આપણે એની 72 વર્ષ છે, માણસોય ગોતી લે છે, 15 વીઘા પોતાની જમીન, 20 વીઘા અન્ય કોઈ ખેડૂતની જમીન વાવી અને દર વર્ષે સારામાં સારી રીતે ખેતીનું ઉત્પાદન લઈ શકો છો. તો આમ જનરલી તમારે ગાયું, ભેંસું કે બળદ કે કાંઈ છે?
કઈ નહીં, ગાયું છે, ગાયું રાખી.
કેટલી ગાયું છે?
4-5 ગાયું રાખી.
4-5 ગાયું. તો એને કોણ નીણ પૂરો કરે?
એ ઘરના કરે ને અમે પછી લઈ આવીને એવું દઈ દઈએ, ઘરના કરે રાખે.
અહીંયા જ છે મેટિયામાં જ?
હમ.
બરોબર. તો એમ નહીં, તમારા ઘરના તો રાજકોટ રહ્યા, તો અહીંયા કોણ કરે એમ?
ઘરના તો છોકરાની બધા રાજકોટ રહી, અમે બે અહીંયા રહી.
બે માણા અહીંયા રહ્યો. અચ્છા, હા, છોકરાઓની બધા રાજકોટ રહ્યા. તો પોતાની ચાર ગાયું, ચાર ગાયું ને, ચાર ગાયુંનું પણ કરે છે, ખેતી કરે છે, ભાગમાં જમીન રાખે છે, બધું મેનેજમેન્ટ કરે છે. એટલે ખરેખર તમને ધન્યવાદ દેવા પડે કે 72 વર્ષની ઉંમરે તમે આ મેનેજમેન્ટ કરો છો અને અમારા જેવા 35 વર્ષના ઉંમરવાળા કે 45 વર્ષના ઉંમરવાળા હજી ફાફા મારતા હોય છે, નથી એને મજૂર મળતા કે નથી આટલો બધો જંજાર કરી શકતા. એટલે સૌથી પહેલા ખેડૂત મિત્રો, આ ખેડૂતને આપણે ધન્યવાદ દઈ અને ખરેખર તમે ધન્યવાદને પાત્ર છો કે આ ઉંમરે પણ આટલું કામ કરી શકો છો અને કરાવી શકો છો. તો આ હતા મેટિયા ગામના એક ખેડૂત વડીલ. અને આ વિડીયો મારો જે છે એ તમને કેવો લાગ્યો એના વિશે તમે ખાસ માહિતી, પ્રશ્ન હોય તો પ્રશ્ન કરજો, કોમેન્ટ કરજો. khedutSathiMitra જે ચેનલ છે એને ખાસ બીજા ખેડૂતોને પણ શેર કરજો. અને ફેસબુકના એકાઉન્ટમાં સીબી જાદવ નામનું એકાઉન્ટ છે, એને પણ તમે ખાસ ફોલો કરજો. તો આવી જ માહિતી તમને ખેડૂતોની આપતો રહીશ. આભાર.